જય હિન્દ, જય ભારત દોસ્તો, કેમ છો બધાય? સ્વાગત સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. ખાસ તો આ વ્લોગ એના માટે કે એક લોંગ રાઈડની તૈયારી મારે ચાલુ છે અત્યારે, એના માટે અત્યારથી હું એક પ્રિપેરેશન ચાલુ કરું છું. ખાસ તો મારે જે હિમાલયનની સર્વિસ કરવાની છે એ સર્વિસ કરાવી કરાવી લઉં અને રાઇડિંગ જેકેટ ને રાઇડિંગ ગિયરને થોડુંક મારે જોવાનું છે, તો એના માટે આગળ અત્યારે આપણે જઈએ છીએ. તો ખાસ કરીને તો પહેલો દિવસનો ટાસ્ક તો મારો એ હોય કે હિમાલયા ચાલુ થશે કે નહીં, પહેલાં આપણે એ ટ્રાય કરીએ. થઈ જાય ચાલુ. શું થયું? હાવ લાઇટ બાઇટ વહી ગયો, સાવ શોર્ટ થઈ ગયું મિત્રો, લાઇટ બાઇટ બધું બંધ થઈ ગયું. બેટરીના છેડા હલી ગયા હશે કે ફ્યુઝ ઉડી ગયો હોય એવું લાગે છે. હા, એ હોય થઈ તો ગયું. મને લાગે આના છેડા છે ને ગમે એ કંઈક ઢીલા છે. આજે ઉપડી ગયો મિત્રો. હવે ડાઉટ હતો શરૂઆતમાં તો લાઇટ વહી ગઈ, હાવ મીટરને બધું લાઇટ જ બંધ થઈ ગઈ, હાવ કાંઈ દેખાડતું જ નહોતું, એટલે છેડા ઢીલા હોય એવું લાગ્યું. સરસ થઈ ગયું, હાલો ચાલો હવે આગળ ચેક કરાવી લઈએ આપણે થોડુંક હવે બધું.
અચ્છા, એક તો ખાસ હું સર્વિસ અત્યારે કરાવવા ક્યાં જાઉં છું? કેમ જાતો નથી? હમ હા, નળ આના નીચે બેહાડવો પડે વાયર. હમ અત્યારે નીકળી ગયા છીએ ભોમેશ્વર મહાદેવ, જય બજરંગ. જોઈ સર્વિસમાં કેટલી વાર લાગે છે. અને ખાસ મેં એક આ નવો પ્રયોગ કર્યો છે માઇકનો, તો અવાજમાં એમાં કંઈ ડિફરન્સ પડ્યો શું છે શું નહીં મને કહેજો, તો મને સેટઅપની ખબર પડે. કારણ કે અત્યારે સેટઅપ વ્યવસ્થિત કરવું પડે એવું જ છે, કારણ કે પછી હાવ તમને જોવાની મજા ન આવે ને એવી રીતે હાવ સેટઅપ હોય તો એ મને ન મજા આવે. એટલે કોમેન્ટમાં ખાસ લખજો બધાય અવાજ કેવો આવે છે, બરોબર આવે. જુગાડું આઈડિયા કર્યો છે. વાયર આનો ઘણો લાંબો છે એટલે ફોટો તમે દેખાડીશ તમને હું શર્ટમાં ને એમાં બધે રાખીને ટ્રાય કોશિશ કરી છે. અત્યારે તો ત્રીસ ચાલીસની સ્પીડે હાલે છે, એ અવાજ કહેજો ને પછી આગળ આપણે થોડુંક સ્પીડમાં હલાવીને એમાંય અવાજ એક ટેસ્ટિંગ કરી જોઈ.